અમદાવાદ સિવિલમાં માત્ર 12 કલાકમાં બે અંગદાન થયા. સિવિલ હોસ્પિટલમાં થયેલા બે અંગદાન થકી ચાર કિડની, બે લીવર, ચાર આંખો તેમજ એક ત્વચાનું દાન મળ્યું. અંગદાન અંગે લોકોમાં વધતી જાગૃતિના પરિણામે અંગદાન મળવાનું પ્રમાણ પણ સતત વધતું રહ્યું છે. સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે માત્ર 12 કલાકના ટૂંકા ગાળામાં બે અંગદાન પ્રાપ્ત થયા છે. આ બે અંગદાન બાદ અંગદાનનો આંકડો 204એ પહોંચી ગયો છે. સિવિલમાં થયેલા આ બે અંગદાનની વિગતો આપતા સિવિલના અધિકારી ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે છેલ્લા 12 કલાકના સમયગાળામાં બે અંગદાન સિવિલ હોસ્પિટલ ખાતે થયા છે. સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં અત્યાર સુધીમાં કુલ 204 અંગદાનોમાંથી 670 અંગદાનો પ્રાપ્ત થયા છે, જેના થકી 651 જરૂરિયાતમંદને નવજીવન મળ્યું છે એવું તેમણે ઉમેર્યું છે. ડોક્ટર જોશીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારના પ્રયાસોને લીધે લોકો હવે સાચા અર્થમાં અંગદાનના મહત્વને સમજતા થયા છે, જેને કારણે અંગદાનનું પ્રમાણ છેલ્લા વર્ષોમાં વધ્યું છે. બે અંગદાનમાંથી પ્રથમ કિસ્સાની વાત કરીએ તો અમદાવાદમાં નિર્ણયનગર રાણીપ ખાતે રહેતા 50 વર્ષના રતનબહેન વાઘેલાને જયમંગલ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે 2 ઓગસ્ટના રોજ અકસ્માત થયો હતો. માથાના ભાગે ઈજા થતાં 108 મારફતે પ્રથમ સોલા સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ ખાતે 2 દિવસની સઘન સારવાર દરમિયાન 4 ઓગસ્ટના રોજ સિવિલના ડોક્ટરોની ટીમ દ્વારા રતનબહેન બ્રેઇનડેડ થયા હોવાનું પરિવારજનોને જણાવાયું હતું. સિવિલ હોસ્પિટલમાં હાજર તેમના દીકરા તેમજ અન્ય પરિવારજનોએ તેમના અંગદાન થકી બીજા કોઈનો જીવ બચાવવા અંગદાન કરવાનો ઉમદા નિર્ણય લીધો. રતનબહેનના અંગદાનથી બે કિડની, એક લીવર, બે આંખો તેમજ એક ત્વચાનું દાન પ્રાપ્ત થયું. બીજા કિસ્સામાં ભાડ પોરબંદરના રહેવાસી એવા 41 વર્ષના હાજાભાઈને અકસ્માત થતાં માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તેમને પ્રથમ પોરબંદર સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ રાજકોટમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરાવ્યા બાદ વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં રિફર કરવામાં આવેલા. સિવિલ હોસ્પિટલમાં 2 ઓગસ્ટના રોજ દાખલ કર્યા બાદ 48 કલાક કરતાં વધુ સમય સુધી આઈસીયુમાં તેમની સઘન સારવાર કરવામાં આવી, પરંતુ 4 ઓગસ્ટના રોજ સારવાર દરમિયાન સિવિલના ડોક્ટરોની ટીમે હાજાભાઈને બ્રેનડેડ જાહેર કર્યું. પરિવારજનોએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં હાજર તેમના પત્ની સહિતના પરિવારજનોને ખૂબ જ વ્યથિત હૃદય પણ અંગદાન કરી બીજા કોઈનો જીવ બચાવવાનો ઉમદા નિર્ણય કર્યો. હાજાભાઈના અંગદાનથી બે કિડની, એક લીવર તેમજ બે આંખોને દાન મળ્યું. 12 કલાકના ટૂંકા ગાળામાં થયેલા બે અંગદાનથી મળેલ ચાર કિડની અને બે લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. તેમજ મળેલ ચાર ચક્ષુનું દાન સિવિલ મેડિસિનની એન M&J આંખની હોસ્પિટલ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. આ અંગદાનથી મળેલ એક ત્વચાના દાનને સિવિલ હોસ્પિટલની સ્કીન બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું છે, જેને હોસ્પિટલમાં દાખલ દાઝેલા દર્દીઓના સારવારમાં ઉપયોગમાં લેવાશે. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 372 કિડનીઓ અને 179 લીવર, 65 હૃદય, 32 ફેફસા, 14 સ્વાદુપિંડું, 2 નાના આંતરડા, 22 સ્કીન અને 142 આંખોનું દાન મળ્યું છે.